નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું piyush hun education hub ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ ચોથો પાઠ, જેનું નામ છે ભારતનો સાહિત્યિક વારસો. આપણે આગળ જે પાઠ જોયા વારસાના, એમાં જ આ વારસાનો જ પાઠ છે, પણ આ પાઠની અંદર આપણને સાહિત્યિક વારસો કયો મળ્યો છે, સાહિત્ય ક્ષેત્રે આપણને વારસામાં કયા કયા પુસ્તકો મળ્યા છે એના વિશે પર્ટિક્યુલર આ પાઠની અંદર વાત કરવાના છીએ. મહાભારત હોય, રામાયણ હોય, વેદ હોય, ઉપનિષદ હોય, એ બધી જ વસ્તુ, મધ્યકાલીન સાહિત્ય, તમિલ સાહિત્ય, ઉર્દુ સાહિત્ય, તમામ સાહિત્યની વાત આ પાઠની અંદર કરવાના છીએ. તો આ પાઠના તમામ ભાગ તમે જોજો અને અમારી આ education hub ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પર્ટિક્યુલર આ વિડીયોની અંદર આપણે વેદની વાત કરવાના છીએ અને વૈદિક સાહિત્ય, આ બે વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ એવો સવાલ મિત્રો પૂછાઈ શકે કે ભારતમાં વેદો કેટલા છે અને કયા કયા છે, એ બધા વેદો સમજાવો તો ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે. તો સૌપ્રથમ ભારતના ચાર વેદો છે. મુખ્યત્વે યાદ રાખજો મિત્રો, કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામમાં પણ કામ લાગશે. વેદોના કેટલા પ્રકાર છે? ચાર. એ ચાર વેદો કયા છે? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. મિત્રો ચાર વેદો છે અને ચારેય વેદોની અંદર અલગ અલગ માહિતી આપી છે. કહેવાય છે મિત્રો કે વિજ્ઞાન છે ને, વિજ્ઞાન એ પણ આ વેદોને આધારિત છે. કેટલીક વસ્તુઓ, ફોર એક્ઝામ્પલ આપણે કહીએ કે વિમાનની શોધ કોણે કરી? તો રાઇટ બ્રધર્સે. પરંતુ એ સમય પહેલાં, એ આ પ્રાચીન સમયમાં વિમાન, રાવણનું વિમાન જોઈ લો, પુષ્પક વિમાન જોઈ લો, આવા બધા વિમાનોની રચના કેવી રીતે કરવી એ વેદોની અંદર માહિતી આપી છે. એટલે આપણે ધર્મ અને વિજ્ઞાનનો જ્યારે સમન્વય કરીએ છીએ, વિરોધાભાસ કરીએ છીએ, ત્યારે ધર્મમાં મુખ્યત્વે વેદો આવે છે મિત્રો. વેદોની અંદર કહેવાય છે ચાર વેદો છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એમાં સૌપ્રથમ આપણે જોઈએ તો ઋગ્વેદ. તો કે ઋગ્વેદ એ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ વેદ છે. સૌથી જૂનામાં જૂનો જો કોઈ વેદ હોય તો એ છે ઋગ્વેદ. અને આ ઋગ્વેદ દસ ભાગમાં વહેંચાયેલો છે. અદ્ભુત ગ્રંથ છે, સૌથી જૂનો ગ્રંથ અને ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ, જે દસ ભાગમાં વહેંચાયેલો છે. કેટલા ભાગમાં? દસ. અને જેની અંદર એક હજાર ને અઠ્યાવીસ ઋચાઓ આવેલી છે, સૂક્તો આવેલા છે, એટલે કે શ્લોક આવેલા છે સાદી ભાષામાં કહીએ તો. અને મોટા ભાગની ઋચાઓ એવી છે કે દેવોને લગતી સ્તુતિઓ છે. કોઈ દેવોની સ્તુતિઓ કરીએ એમાં જે આવે છે એ પ્રકારની ઋચાઓ ઘણી બધી આમાં જોવા મળે છે. અને કહેવાય છે આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. કોઈ પણ યજ્ઞ હોય ત્યારે યજ્ઞની અંદર જે બ્રાહ્મણો જે શ્લોક બોલતા હોય એ કયા હોય છે? તો કે આ વેદોના હોય છે. અને તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે.
આ છે આપણું ઋગ્વેદ. ત્યારબાદ છે યજુર્વેદ. યજુર્વેદ કહેવાય છે આખે આખો વેદ યજ્ઞને લગતો વેદ છે. એ પદ્ય સ્વરૂપમાં છે. મિત્રો, ગદ્ય અને પદ્ય બે સ્વરૂપ આવે છે. તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો ગદ્ય એટલે શું અને પદ્ય એટલે શું, પાઠ કોને કહેવાય અને કાવ્ય કોને કહેવાય, જેથી તમને ખ્યાલ આવશે અને આવનારા વિડીયોમાં અંદર તેનો જવાબ પણ તમને આપવામાં આવશે. ત્યારબાદ કહેવાય છે કે તેમાં યજ્ઞોના કેટલાક મંત્રો, યજ્ઞની ક્રિયાઓ કેવી રીતે કરવી, યજ્ઞોની બધી ક્રિયાઓ અને તેની વિધિઓ દર્શાવવામાં આવી છે. મિત્રો, યજ્ઞની અંદર ઘણી બધી વિધિઓ આવે છે અને યજ્ઞની અંદર વિધિ પ્રમાણે શ્લોક બોલવામાં આવે છે અને જે સંપૂર્ણ માહિતી એ યજુર્વેદમાં લખવામાં આવી છે. કયા કયા શ્લોક યજ્ઞોમાં બોલવા જોઈએ, કયા કયા સમયે બોલવા, યજ્ઞમાં કયા કયા પ્રકારની વિધિઓ આવે છે, તે તમામ પ્રકારની માહિતી યજુર્વેદની અંદર આપવામાં આવેલી છે. ત્યારબાદ છે મિત્રો સામવેદ. આ સામવેદ એવો વેદ છે કે યજુર્વેદમાં તો આપણને યજ્ઞની માહિતી આપી છે, પરંતુ એ યજુર્વેદમાં જે શ્લોક આપ્યા છે એ શ્લોક કેવી રીતે ગાવા, એનો રાગ શું છે, એની લય શું છે, એ બધી જ વસ્તુ સામવેદમાં આપવામાં આવી છે. ઋગ્વેદની ઋચાઓનું જ્ઞાન કરવાની વિધિ, ઋગ્વેદની ઋચા કેવી રીતે ગાન કરવું તે તમામ માહિતી આપણને યજુર્વેદમાં સામવેદમાં આપેલી છે. એટલા માટે કહેવાય છે સામવેદને સંગીતની ગંગોત્રી કહેવાય. એક માર્ક્સમાં ખાસ પૂછાય, સામવેદને શું કહેવાય? સંગીતની ગંગોત્રી. આ ખાસ યાદ રાખજો. અને છેલ્લો વેદ છે અથર્વવેદ. મિત્રો, અથર્વવેદની અંદર અનેક પ્રકારના કર્મકાંડોનું સંસ્કાર છે, કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. મિત્રો, ચૌદ સંસ્કાર આવે છે. અંતિમ સંસ્કાર આવે, ચોલ જ્યારે બાળક જન્મે ત્યારથી મૃત્યુ પામે ત્યાં સુધીના સંસ્કારો આવે છે. એ બધા જ સંસ્કારો, જેમ કે વાળ સૌ પ્રથમ ઉતારવા, જેમ કે અંતિમ સંસ્કાર એ છેલ્લો સંસ્કાર છે, જેમ કે લગ્ન સંસ્કાર, આવા આવા ઘણા બધા સંસ્કારો આવે છે અને અનેક પ્રકારના કર્મકાંડો, એ બધી જ માહિતી અથર્વવેદમાં આપેલી છે. એટલે આ ચાર ચાર વેદો છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ ચાર વેદ ખાસ યાદ રાખજો. બે માર્ક્સની અંદર પૂછાય, એક એક માર્ક્સની અંદર એક એક વેદ પણ પૂછાય. એક માર્ક્સનો સવાલ ખાસ પૂછાય, ચાર વેદ કયા છે? તો કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ત્યાર પછી છે મિત્રો બીજો સવાલ કે પ્રાચીન ભારતીય સાહિત્ય તરીકે વૈદિક સાહિત્યનો પરિચય આપો. આવો સવાલ પણ તમને પૂછાઈ શકે. આ પાઠની અંદર ઘણા બધા પ્રકારના સવાલો હશે અને ત્રણ માર્ક્સની અંદર આમાં આ પાઠમાંથી ઘણીવાર સવાલ પૂછાય છે, તો ખાસ યાદ રાખજો, પ્રાચીન ભારતીય સાહિત્ય તરીકે વૈદિક સાહિત્યનો પરિચય આપો. તો સૌપ્રથમ કહેવાય છે વૈદિક સાહિત્યની અંદર શું આવે? તો કે વૈદિક સાહિત્યની અંદર આપણે જે ચાર વેદો ભણ્યા એ ચાર વેદો આવશે. કયા કયા? ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ. ત્યાર પછી પણ કેટલાક ગ્રંથો છે, જેમ કે બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો અને વેદાંગ. આ બધી જ ગ્રંથોનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. સૌપ્રથમ આપણે ચાર વેદો જોઈએ, એ ફટાફટ બીજી વાર જોઈએ. પહેલો છે ઋગ્વેદ. ઋગ્વેદની અંદર કહેવાય છે ઋગ્વેદ સૌથી પ્રાચીન ગ્રંથ છે, વેદોનો સૌથી પ્રાચીન ગ્રંથ, અને જેને કેટલા ભાગમાં વહેંચાયેલો છે? દસ ભાગમાં. અને આ વેદની અંદર એક હજારને અઠ્યાવીસ ઋચાઓ એટલે કે સૂક્તો આવેલા છે, શ્લોક આવેલા છે, અને મોટા ભાગના શ્લોક દેવોની સ્તુતિઓ માટેના છે. ત્યારબાદનો છે સામવેદ. સામવેદની અંદર ઋગ્વેદના છંદોનું ગાન કરવાની વિધિ દર્શાવી છે. ઋગ્વેદના જે શ્લોકો છે એને ગાન કેવી રીતે કરવું એ આપણે દર્શાવવામાં આવેલું છે સામવેદમાં. એટલા માટે કયા વેદને સંગીતની ગંગોત્રી કહેવાય છે? તો કે સામવેદને સંગીતની ગંગોત્રી કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો છે યજુર્વેદ. યજુર્વેદની અંદર યજ્ઞ વખતે કેટલાક મંત્રો બોલવામાં આવે, કેટલીક ક્રિયાઓ હોય, યજ્ઞની વિધિઓ હોય, આ બધી જ બાબતો યજુર્વેદમાં જાણવા મળે છે. અને ત્યારબાદ છે અથર્વવેદ, જેની અંદર સંસ્કાર અને ક્રિયાકાંડ આ બે વસ્તુની વાત કરવામાં આવી છે. બાળક જ્યારે જન્મે ત્યારથી બાળક મૃત્યુ પામે ત્યાં સુધીના કેટલાક સંસ્કારો હોય છે જે આપણા પ્રાચીન ગ્રંથોમાં દર્શાવેલા છે. અન્નપ્રાશન સંસ્કાર પણ આવે, જ્યારે બાળક પ્રથમ વખત માના ધાવણ મૂકી અને મોઢામાં કોળિયો જમે, સૌ પ્રથમ મોઢામાં જમે એ કહેવામાં આવે છે એ સંસ્કાર. ત્યારે એવા ઘણા બધા સંસ્કારોની વાત આપણે આ વેદોમાં કરવામાં આવી છે. એને અન્નપ્રાશન સંસ્કાર, અંતિમ સંસ્કાર, લગ્ન પહેલી વાર જ્યારે માથામાંથી વાળ ઉતારે એ સંસ્કાર, ઘણા બધા સંસ્કારો છે. ત્યારબાદ છે મિત્રો બ્રાહ્મણ ગ્રંથો. બ્રાહ્મણ ગ્રંથો એટલે શું? તો કે જે કે વૈદિક મંત્રો હોય, જે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, આ બધા જે વેદો છે, વેદોની અંદર જે મંત્રો છે, આ મંત્રોના કેટલાક બ્રાહ્મણોએ ગ્રંથ બનાવ્યા કે આ મંત્રનો અર્થ શું થાય. તો જે બ્રાહ્મણ ગ્રંથો છે એટલે એ કહેવાય છે વૈદિક મંત્રોના અર્થો આપ્યા છે. વિવિધ પ્રકારના યજ્ઞો હોય અને તેને લગતી વિધિઓ માટેનું જે માર્ગદર્શન છે એ આપણને આ બ્રાહ્મણ ગ્રંથોમાંથી જાણવા મળે છે. ત્યારબાદ છે આરણ્યક ગ્રંથો. આરણ્ય ગ્રંથો કહેવાય છે કે આર્યોએ, આર્ય સૌથી પ્રાચીન આપણી પ્રજા, આર્ય પ્રજા, આગળના ધોરણ આગળના ધોરણ દસના જ આગળના આ જ આગળના પાઠોની અંદર આના વિશે ભણી ગયા છીએ આપણે. આર્યણ ગ્રંથો એ આર્યોએ જ્યારે જંગલમાં વસવાટ કર્યો, સતત ચિંતન કરતા, વિચારો કરતા અને એને જે તત્વજ્ઞાન જાણ્યું, એ જે તત્વજ્ઞાનથી સભર એવું સાહિત્ય છે. મનુષ્યનો જન્મ થાય છે, મૃત્યુ પર્યંત સુધી જેને તત્વો કામ લાગે છે, જે ધાર્મિક પરમ ધાર્મિક તત્વો હોય, કેટલાક સામાજિક તત્વો હોય, એ બધા જ તત્વોની વાત આ આરણ્ય ગ્રંથોમાં કરવામાં આવી છે. ત્યારબાદ છે મિત્રો વેદાંગ. વેદાંગ એટલે શું મિત્રો? તો કે વેદાંગ એટલે કે કર્મકાંડ, જ્યોતિષ, વ્યાકરણ અને ખગોળશાસ્ત્રનો સમાવેશ. વેદાંગ ગ્રંથો એવા છે કે જેની અંદર કર્મકાંડોની રચના હોય, જ્યોતિષશાસ્ત્ર આખું છે, જ્યોતિષોની રચના કે જેમાં ભવિષ્યવાણી આવે છે, વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, સંસ્કૃત વ્યાકરણ, હિન્દી વ્યાકરણ, ખગોળશાસ્ત્ર, ખગોળ અને ભૂગોળ, આ બધા શાસ્ત્રો એનો સમાવેશ વેદાંગમાં કરવામાં આવે છે. આ પણ ખાસ યાદ રાખજો. આપણે ભણી રહ્યા છીએ પ્રાચીન ભારતીય સાહિત્ય તરીકે વૈદિક સાહિત્યનો પરિચય. જ્યારે વૈદિક સાહિત્યની વાત આવે ત્યારે બધા જ મુદ્દાઓ તમારે લખવાના છે. પહેલા મુદ્દા યાદ રાખવાના ચાર વેદ, ત્યારબાદ બ્રાહ્મણ ગ્રંથ અને આરણ્ય ગ્રંથો, ત્યારબાદ વેદાંગ અને છેલ્લું છે ઉપનિષદો. મિત્રો ઉપનિષદો કે જે ભારતનું દાર્શનિક સાહિત્ય ગણાય છે. ખાસ યાદ રાખજો, કયું ને કયા સાહિત્યને દાર્શનિક સાહિત્ય કહેવાય? તો કે ઉપનિષદને, કે જેમાં બ્રાહ્મણોનો આરંભ, જીવન અને મૃત્યુ, ત્યારબાદ ભૌતિક અને આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ તેમજ ઘણા બધા પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે. માણસનો જ્યારે જન્મ થાય, માણસને કેવી રીતે જીવન જીવવું, એનો મૃત્યુ સમય કેવો હોય છે, એને ભૌતિક અને આધ્યાત્મિક જગતમાં કેવી રીતે રહેવું, એટલે કે ભગવાન સંબંધિત કેવા કાર્યો કરવા અને ધંધા સંબંધી કેવા કાર્યો કરવા, પોતે કેવું જ્ઞાન મેળવવું, પ્રકૃતિ, આ બધા જ પ્રશ્નોનું અંદર વિવેચન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે સૌથી પ્રાચીન જો કોઈ ઉપનિષદ હોય તો એ હતા બૃહદારણ્ય અને છાંદોગ્ય ઉપનિષદ. આવો સવાલ પૂછાઈ શકે, સૌથી પ્રાચીન ઉપનિષદ કયા છે? તો કે બૃહદારણ્ય અને છાંદોગ્ય. કહેવાય છે કે ઉપનિષદો એ સંવાદ સ્વરૂપે છે. સંવાદ એટલે શું? ટીચર અને સ્ટુડન્ટનો સંવાદ. ટીચર પ્રશ્ન પૂછે, સ્ટુડન્ટ એનો જવાબ આપે. એવી જ રીતે ઉપનિષદોમાં પણ સંવાદ છે ભગવાન અને બ્રાહ્મણોના. કહેવાય છે સરળ અને સુંદર વાક્યોનું પણ ગહન વિચારો રજૂ કરે, ખૂબ ઊંડા વિચારો રજૂ કરેલા છે. ભગવાન સંબંધિત, ભગવાન કેવા છે, ભગવાનનું સ્વરૂપ કેવું છે, એ તમામ બાબતો આપને ઉપનિષદમાં જોવા મળે છે. આ ઉપનિષદો છે. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી આ Education Hub ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અવનવા વિડીયો તમને આ અમારી ચેનલમાં મળતા રહેશે. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત.